વાંસદા તાલુકામાં આવેલો કેલિયા ડેમ ઓવરફ્લો થયો. ગણદેવી, ચીખલી અને ખેરગામના નીચાણવાળા 23 ગામોને એલર્ટ કરાયા. નવસારી જિલ્લા તથા ઉપરવાસમાં વરસેલા વરસાદને કારણે વાંસદા તાલુકાનો કેલિયા ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. સાથે જ ઓવરફ્લો થતા વહીવટીતંત્ર દ્વારા ત્રણ તાલુકાના 23 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલમાં નવસારી જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે ચાર તાલુકાના 23 ગામોને એલર્ટ કરાયા. વાંસદા તાલુકાના કેલિયા, ચીખલી તાલુકાનું કાકડવેર, માંડવ ખડક, વેલનપુર, ગોડઠલ, કણભઈ, સિયાદા, મોગરાવાડી, આમધરા, ઘેજ, મલિયાધરા, સોલધરા, પીપલગભણ, ઘોલાર, કલિયારી, વલવાડા, તેજલાવ, ખેરગામ તાલુકાના વાડ, ગણદેવી તાલુકાના ઉંડાજ, ગોઈદી, વાઘરેજ, ખાપરવાડા અને દેસરા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જો ઉપરવાસમાં વધુ વરસાદ પડશે તો 23 ગામોમાં ડેમનું ઓવરફ્લો થયેલું પાણી ગામમાં પ્રવેશી શકે છે.
મારું નામ વિજય પટેલ છે. હું કેલિયા સિંચાઈ યોજનામાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવું છું. કેલિયા ડેમ ગઈકાલે દિવસે 12 વાગે પોતાની જે ફૂલ રિઝર્વર લેવલની જે સપાટી છે 113.40, તે પાર કરી ઓવરફ્લો થયો છે અને ઓવરફ્લોની જે હાઇટ છે તે 10 સેન્ટીમીટર જેટલી છે. ઉપરવાસમાં વરસાદ આવતા પાણીની આવક થતાં ડેમમાં પાણીની આવક થઈ હતી, એટલે પછી ડેમ ઓવરફ્લો થયો હતો.
સાહેબ, કેટલા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે?
કુલ 23 ગામોને એલર્ટ કર્યા છે, જેમાંથી વાંસદા તાલુકાનું એક ગામ, ચીખલી તાલુકાના 16 ગામ, પછી ખેરગામ તાલુકાનું એક ગામ અને ગણદેવી તાલુકાના 6 ગામને આપણે જિલ્લા વહીવટી તંત્રને જાણ કરી અને એલર્ટ કરી દીધા છે.